જો ટાયરની શોધ જ ના થઈ હોત તો અત્યારે કેટલી બધી મુશ્કેલી પડી રહી હોત નહીં? એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પણ અઘરું પડી જાત. તેથી આજે આપણે આ જ ટાયરની વાત કરીશું કે એક આખરે ટાયરમાં હવાનું કેટલું પ્રેશર હોય તો સેફ રહે. કેમ કે કેટલાક લોકો તો એટલા આળસુ હોય છે કે જ્યારે બીજા કહે કે તમારા ટાયરમાં હવા ઓછી છે ત્યારે તો હવા ભરાવા જાય છે, પરંતુ આ અવગણના તમારા માટે ઘાતક પુરવાર થઈ શકે છે. તેથી જ તમારા ટાયરમાં હવાનું યોગ્ય પ્રેશર ન હોવાનો અર્થ છે તમારી અને તમારી કારની સુરક્ષા પર જોખમ. ટાયર તમારા વાહનનું સૌથી મહત્વનું અંગ છે. તે તમારા વાહનના એન્જિન પાવરને રોડ પર લઈ જવા અને તમારા વાહનને આગળ ધપાવવા માટે જવાબદાર છે. ડ્રાઈવરના હાથમાં જે પણ કંટ્રોલ છે, જેમ કે સ્ટીયરિંગ, એક્સલરેશન અને બ્રેકિંગ, આ બધું જ ટાયર મારફતે રોડ પર એપ્લાય થાય છે. માટે જો ટાયરમાં યોગ્ય પ્રેશર નહીં હોય તો તમને ઘણું નુકસાન પણ થઈ શકે છે. તમારી ગાડીની સસ્પેન્શન સિસ્ટમ બગડશે, તેની સાથે સાથે તમારી ગાડીનું વ્હીલ એલાઇનમેન્ટ પણ બગડશે અને પરિણામે તમારો ગાડી પરનો કંટ્રોલ બગડશે. અને તે કહેવાની જરૂર નથી કે કંટ્રોલ બગડશે એટલે તમારી સુરક્ષા પણ બગડશે. હવે આપણે વાત કરીશું કે તમારી કારના ટાયરમાં કેટલું પ્રેશર રાખવું જોઈએ. તો ટાયરમાં હવાનું પ્રેશર પીએસઆઈમાં માપવામાં આવે છે. પીએસઆઈ એટલે પાઉન્ડ્સ પર સ્ક્વેર ઇંચ. તમારી કારના ટાયરમાં કેટલું એર પ્રેશર રાખવું તેની માહિતી કાર મેન્યુફેક્ચરર દ્વારા તમને આપવામાં આવેલી મેન્યુઅલમાં લખેલું હશે. હવે વાત કરીએ જો ટાયરમાં હવા ઓછી હોય તો શું થાય? તો તમારા ટાયરમાં નિર્ધારિત કરતાં ઓછું પ્રેશર ખતરનાક સાબિત થઈ શકે છે. ટાયરમાં હવા ઓછી હશે તો રોડ અને ટાયર વચ્ચે ઘર્ષણ વધશે અને તેને કારણે ટાયર ઝડપથી ગરમ થશે અને ડ્રાઈવરને વાહન ચલાવવામાં મુશ્કેલી પડશે. તો ટાયરમાં ઓછી હવા હોય તો કારની સ્ટીયરિંગ અને સસ્પેન્શન સિસ્ટમને પણ નુકસાન થાય છે. હવે વાત કરીએ જો ટાયરમાં વધુ પડતી હવા હોય તો શું થાય? તો જો ટાયરમાં વધુ પડતી હવા હશે તો તમારા ટાયર અને રોડ વચ્ચે ઘર્ષણ ઘટશે અને પરિણામે ડ્રાઈવરનો વાહન પરનો કંટ્રોલ પણ ઘટશે. તમારા ટાયરમાં વધુ પડતી હવા હશે તો તમારા ટાયરમાં પંચર પડવાની, ટાયર ફાટી જવાની, ટાયર ફૂલી જવાની શક્યતાઓ વધી જશે. જો ટાયરમાં નિર્ધારિત પ્રેશર નહીં હોય તો વ્હીલ એલાઇનમેન્ટ ખોરવાઈ શકે છે અને તેના કારણે તમારી કારનું સંતુલન પણ ખોરવાઈ શકે છે અને તે તમારા જીવ માટે જોખમી બની શકે છે. સામાન્ય રીતે કારમાં બત્રીસથી પાંત્રીસ પીએસઆઈનું પ્રેશર જાળવવું જોઈએ. નિષ્ણાંતોના કહેવા મુજબ તો પ્રેશરમાં દસ ટકા વધઘટ કોઈક વખત ચાલી શકે, પરંતુ એવું કાયમ ન થવું જોઈએ. માટે જો તમને સ્ટીયરિંગ ભારે લાગે, ગાડી ભારે લાગે કે ગાડી એક તરફ ખેંચાય તો સમજી જવું કે તમારા ટાયરમાં હવામાં કંઈક લોચો છે. જ્યારે તમારી ગાડીમાં અવાજ આવવા લાગે, ગાડીની બ્રેક અપેક્ષા મુજબ કામ ન કરે કે ગાડીનો ટર્ન લેતી વખતે તકલીફ પડે, તો નક્કી તમારે તમારી કારમાંથી નીચે ઉતરીને તમારા બધા ટાયરનું પ્રેશર ચેક કરી લેવું જોઈએ. માટે જ ટાયરમાં હવાના નિર્ધારિત પ્રેશરનો અર્થ છે તમારી બહેતર સુરક્ષા અને ગાડીની વધુ માઇલેજ, તમારી જાન અને માલની વધુ સુરક્ષા. તો આવા જ વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલ સાથે.